જય માતાજી, કેમ છો બધાય? તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં.
આ મારું બાપ છે.
અને સમજો, ફેમિલીમાં એક નવો મેમ્બર એડ કર્યું છે, ટાઈસન. ઉંદેડી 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 પકડે છે, જો અહીંયા કરી ગઈ ઉંદેડી. તો જો ટાઈસન છે ને ભાઈ, મહેમાન થઈને આવ્યો છે, એ કરી ગઈ ભાઈ અહીંયા. જો કેમ છે ટાઈસન અમારો. તો મિત્રો, અમે એવું છે કે ભાઈબંધ પાસેથી લઈ આવ્યો છું અને હમણાં એને પરીક્ષા આવે છે, તો એક્ઝામની તૈયારી કરવા માટે એને થોડુંક ડિસ્ટર્બન્સ થતું હતું. અને પછી મને કે તું બારિયા લઈ જાય કે અને હાચવજે, હું મારી પરીક્ષા પૂરી થાય ને પછી પાછો લઈ જાય. તો હું લઈ આવ્યો છું એની પાસેથી. અને ક્રોસ બીડ છે, એક લેબ્રેડોર છે અને બીજી તો કઈ જાત હોય ખ્યાલ નથી. અને હજી ફક્ત 3 મહિનાનું થયું છે. 3 મહિનામાં આમ તો એનો વિકાસ તો જો. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી અંગૂઠો દબી દેજો. હું કે
ખાંડલ ચટણી કેવું થતું એમ થાય, ખાંડલ ના હોય તો એમ.
બટાટા તો જો, તો સબ્જીમાં જમાવટ થવાની છે. એ ગાંડિયું, શું કરો તમે બે?
પપ્પા, મને શીખતાવી દીધા.
લઈ લે રમે લઈ. હા હા હા. અને આ ભાઈની મજા આવે આજ તો જો, કારણ કે આજ ઘર ફર્યું ને, નવું ઘર છે.
ખાય છે હું.
એ તું લાકડા ખાતો ને આમ કરતો, કાઢ તો કાઢ કાઢ મોઢામાંથી લાકડા ખાશો, કાઢ કાઢ કાઢ, અહીંયા હાલ તો, અહીંયા હાલ.
જરી કેટલું ખાધું એમ.
બીજો આના બે ફેરે એને મજા આવે છે, એમ ન કરાય. જો તો કેમ છે ટાઈસન અમારો, તેને આજ મજા આવે છે. સબ્જી તૈયાર છે. હા, આપણે ઘેર રાખવાની ને હવે. ટાઈસન એ આમ જો તો, તને કહું, જો ભાગી ગયો હલાય તો. એ જો સાહેબ પાસે ગયો ને ખબર છે કે આપણે વધારાને ભેરું જ રહેવાનું છે. ખુશીને ઊંઘે છે જો.
એ ખુદ પણ રમે તો.
આ કૂતરા છે ને ઊંઘે ને એટલે એને ખબર પડી જાય કે આ વ્યક્તિ પાસે રહેવાય કે ન રહેવાય, એ વર્તે જાય.
એમ કેવી મને આ તો કોણ છે?
એમ કહેવાય. જો રમે, જો રમે, જોઈ. એ હું હાથમાં આવી ગયો ને.
હું મારું રગડ્યું છે.
અલ્યા, પપ્પા,
હાલો, અહીં બેસી જાય. હા, બસ.
ટાઈસનને મજા આવે છે.
અહીંયા બેસી જા સાનું મુનો, અહીંયા બેસી જા.
જો.
હા બસ.
એ તો હવે મારા મમ્મીનો ફોન આવ્યો છે ને સેવ ટમેટાનું શાક થોડુંક મને કે તારે ખાવું હોય તો લઈ જા. તો ટાયસન ભલે રમે, આપણે વાટકો લઈ લઈ અને થોડુંક શાક લઈ આવી મારી મમ્મી ત્યાંથી.
તમારે જવું છે?
નહીં, અમને ના
હાલો, તમારે બેન આવવું છે? નથી આવવું? હાલો, આપણે લઈ જઈએ. તારે આવું ખુશી?
મારે ટાઈસન પાસે જવાનું.
ખુશી જાય.
તો એ ટાયસન પાસે રોકાય છે નવ્યા. તારે જો ખુશી મારી ભેરી આવતી રહ્યો, પછી કહેતી નહીં. તારે આવવું છે? હા, ખુશી આવતી રહે. આવવું હોય તો આવી જા. હાલ હાલે ટાયસન, આમાં અહીંયા આવતો, એને લઈ લેતું ને અમારી વાહે આવે.
હેલે. હાલ
જો
હાલ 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 અહીંયા, હાલ અહીંયા આવતો રે, હાલ
ચાલો, એવો થઈ ગયો.
હાલ અહીંયા.
એમ ન આવે હજી, એને એક પેલો જ દી છે, એમ સીધો આવે એ વાહે આવું રખડવાની મજા આવે ને. ઘરમાં લઈ બહાર મૂકી દે. હાલો છોકરી, બહાર નીકળો. હાલો હાલો
ભાગો.
હાલો હાલો, બહાર નીકળો, બહાર નીકળો. ટાટા લઈ લીજો જો. હાલો, ડેલો બંધ કરી દઈ. હાલે ખુશી. ચાલો, આપણે શાક ને સબ્જી ઉપડી આવી આંગણવાડી. હા, આજ જો અને માતાજીને ભેરી લેતો જાઓ થોડો.
અહીંયા રાખો.
હાલો, જોતો લીધું કાઢે નિરાયતે પડી જાઓ. શું થયું? થાકી ગઈ. હાલો હાલો ચાલો, આપણે પોગી ગયા ઘેરે. એ ઓલી તો મોર થોડી વહી ગઈ જો. હાલો હાલો, ખાવા.
હાલો.
બધા ડાયરો શાક પાણી
અહીંયા પડ્યું.
શાક નાખી દો ભાઈ, ટમેટા.
નવું તાર ખાવું છે? સેવ ટમાટાનું શાક.
નહીં.
આમ તો જા દિવ્યાને તો મરસા બરસા નો ભાઈ.
પપ્પા, તમે ઘરે ગાબો.
નહીં,
કા?
મારા ભેરું નથી આવવું.
કા?
તમે આગળ પાછી આવશો ને ત્યાંથી.
હા.
નહીં, અમે નહીં આવે.
તમે હું કૂતરા રમાડતી થયું કે?
અમે બનાવ્યું છે બટેટાનું.
ચાના.
ચાલો, સબ્જી લઈ લઈ.
ઘા વહી ગયો
હાલો, આવજો.
ઘા વહી ગયો.
હા, તો ઘા તો ગયો તો ગયો, કાંઈ વાંધો નહીં.
લાવો કપડા.
હાલો, હવે ભાગીએ આપણે. મરસા ના હવે મરસા કેમ લઈ જાય આમાં?
તો કઈ
હાલો, બે બેનો અહીં રોકાવ, ભેરું નથી આવું. હાલો, નહીં, હવે ભેરું નથી આવું.
મને
મરચા સેમક નાખી લાવો, લેતો જાઓ. હાલો, મરચા લઈ લો. જો ગલુડી રહ્યો, અમે લઈ આવ્યા બેન, અમે ઇંગ્લિશ લઈ આવ્યા. જોઈ લો, ઓલું ડેલા નેટ કરીને જોડ્યું. જો ભાઈ, હું જો, ભાગો ભાગો.
હા.
હું નથી રમતી, હું એના ભેગી સુઈ જઈશ.
હું પણ તું તો કેસો.
તો તમે નથી લાવ્યા પરેલો કૂતરો?
હા.
એના ભેગી હું સુઈ જાય.
હા, એની ભેગી હોઈ જાય.
હા, ભેગી સુઈ જાય.
તમે સાની મુની પડત્યું નહીં હો બે.
આપણે બે સુઈ જાવ. હા, આપણે ભેગા સુઈ જાવ કે હા.
ઘેર આવી ગયા. આ બેન તો એ ખાલે ખાલી ભેર્યું આવ્યું અને કેલેન્ડર ને જો તો પેલા એ અંદર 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 ડેલો બંધ કરી દે.
હા, ઢેલો ખુલી ગયો.
બસ, ધક્કો માર, આગળ દઈ દે, દઈ દે, દઈ દે, ખેસ. હા,
હા, બસ દેવાઈ ગયો.
હવે અહીં ઊભો આ સાહેબ આવ્યા છે ને, એટલે આપણે હમણાં ધ્યાન જ રાખવાનું છે, નકર આ સાહેબ જા કકડાટી બોલે. હાલો, હવે જમી લઈ, શાક બની જાય એટલે. ના, શું કરો બે તમે? તો આ શું કરે છે? એટલે આ બે ને નખરા તો
મને તો મને ક્યાં મને કેમ આવે?
મેં તો ન પડી ગઈ. તો ઓલો હતો આવ્યો ભેરો. તો મિત્રો, તારક મહેતા આવી ગયા છે. રસોઈ બનવા માટે તૈયાર થઈ ગઈ છે તારક મહેતાની સાથે. તો રોટલા બની ગયા, શાક બની ગયું, ટાઈસનને બાંધી દીધો છે અને 2-3 શોર્ટ વીડિયો બનાવી લીધા બેનના ને એના ચેનલમાં નાખ્યા, જોઈ લેજો. અને સાહેબે જો રાંધીને ફ્રી થઈ ગયા છે.
હું કેમ બોલતી હતી? પાપા બોલતો મને એટલે દાપા તેમ બોલતી હતી રે.
હા, તમને બેને યુટ્યુબર બનાવી દેવી મોટી થઈને એટલે. હાલો, હવે જમી લઈ,
પાપા બોલતો પાપા એ દાપા.
જમી લઈ. ઓલા બે માથાકૂટના ઘર હતા એને વાવાઝોડાને ઘેરે મૂકી આવ્યો અને જમવા બેસી જઈ. ટાઈસન હુઈ ગયો તો પણ ઉઠી ગયો હું આવ્યો તો. હાલો મિત્રો, જમી લઈ. હાલો જમવા. સેવ ટમાટરનું શાક, બટેટાનું શાક, રોટલા, મરચાં.